મિત્રો, Dars Story તમારું સ્વાગત કરે છે. દીવાની વાટ સંપૂર્ણ બળી જવી કે પછી કુળદેવી આપે છે આ શુભ સંકેત. મિત્રો, તમારા મનમાં પણ આ સવાલ ચોક્કસ આવ્યો હશે કે દીવાની વાટ સંપૂર્ણપણે બળી જવી કે બચી જવી તેનો શું અર્થ છે? મિત્રો, આજે અમે તમારા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ. આજે આપણે દીવા સાથે જોડાયેલી કેટલીક એવી રહસ્યમય બાબતો વિશે જાણીશું જે દીવાને આપણે પૂજા કરતી વખતે અથવા તો મંદિરમાં પ્રગટાવીએ છીએ. મિત્રો, તમે તમારા ઘરના મંદિરમાં અથવા બહારના મંદિરમાં પૂજા ચોક્કસથી કરતા હશો. તમે પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવાના નિયમને પણ જાણતા જ હશો. તમને ખબર હોવી જોઈએ કે જે દીવો તમે પ્રગટાવી રહ્યા છો એ ભગવાનના કે માતાજીના નામે પ્રગટાવો છો, તો તે દીવો કોઈ એવો સંકેત તો નથી આપી રહ્યો ને, જેમ કે તમે જે દીવો સળગાવ્યો છે તે દીવાની વાટ સાવ બળી જાય છે કે નહીં, કે પછી તમે કરેલા ઘીના કે તેલના દીવાની વાટ અડધી બળેલી રહી જાય છે. અથવા તો મિત્રો, તમારા દ્વારા પ્રગટાવેલ દીવાની વાટ જોક હોય પૂરતો નથી બની રહ્યું ને, અને તે દીવાની વાટ પણ ફૂલ બનવાનો અર્થ શું છે તેનો સંકેત છે. શું તમે જાણો છો કે દીવાની વાટનો સંપૂર્ણપણે બળી જવું અને બચી જવું એ કયો સંકેત દર્શાવી રહ્યો છે? શું આવા પ્રકારની ઘટના બનવી તમારા જીવનની બધી સમસ્યાઓ અને તકલીફો વિશે તો સૂચવતી નથી ને? કારણ કે તમે જે દીવો પ્રગટાવો છો તે તેનાથી કોઈ સંબંધ રાખતું નથી. તમે પહેલાંથી જ સળગાવતા દીવાના કોડિયામાં તો દીવો નથી પ્રગટાવતા ને, કે પછી વધેલી દીવાટના ભેગી તો દીવો નથી સળગાવતા ને? મિત્રો, તમારું પૂજાનો દીવો જૂનો કે નવો, તમે કેટલા વર્ષોથી એ દીવો વાપરો છો? શું તમારી પણ એવી આદત નથી ને કે થોડા દિવસ પછી દીવો બદલી દેતા હોવ? મિત્રો, આજે અમે તમને જાણીને નવાઈ લાગશે કે જો તમે તમારા પૂજાના મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે આ બધી ભૂલો કરશો તો તેનું પરિણામ તમારે ભોગવવું પડશે અને દેવાની વાતનો સંપૂર્ણપણે સળગી જવું કે બચી જવું તે બંને અલગ અલગ સંકેતો આપે છે, જેને જાણવું આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, આ બધા લક્ષણો કે સંકેતો તેને જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા ચોક્કસ લખજો. વિડીયોને લાઇક, શેર સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને માતાજીના ભક્તોને હાજરી આપશો. જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે કદાચ આપણો દીવો અચાનક ઓલવાઈ જાય છે, તો ક્યારેક એવું પણ બને છે કે પૂજા કર્યા પછી આપણે તે દીવાને માતાજીના કે ભગવાનની સામે સળગતો છોડી દઈએ છીએ, પરંતુ થોડાક સમય પછી દીવો પોતે જ ઓલવાઈ જાય છે અથવા તો તે દીવો પોતે જ બુઝાઈ જાય છે અને તેમાં બળેલી રૂની વાટ અને ઘી રહી જાય છે. તો ક્યારેક આપણા દીવાની વાટ સંપૂર્ણપણે બળી જાય છે અને તેમાં એક ફૂલ પણ બની જાય છે. તો મિત્રો, આ બધા સંકેતોના અલગ અલગ નકારાત્મક અને સકારાત્મક પરિણામો જોવા મળે છે. તો ચાલો મિત્રો, પહેલાં એ જાણી લઈએ કે જો આપણે પ્રગટાવેલ દીવામાં ફૂલ બની રહ્યું હોય તો તેનો અર્થ શું થાય છે. વાલા મિત્રો, જો આપણા દીવાની વાટમાં ફૂલ બને છે તો તેનો સીધો અર્થ એ છે કે માતાજીએ અને ભગવાને આપણે પ્રાર્થના સ્વીકારી રહી છે અને તે આપણી પૂજાથી પ્રસન્ન છે અને તે વાટમાં બનાવેલા આ ફૂલ દ્વારા એ વાતનું સંકેત આપણને આપે છે કે જો તમારા ઘરમાં દેવી શક્તિ હાજર હોય કે દેવી દેવતાઓનો વાસ હોય અને તમારી સાથે તે પણ માતાજીની કે ભગવાનની પૂજામાં ધ્યાન કેન્દ્રિત કરે છે, તો તમારા દીવાના પ્રકાશમાં એક કરતાં વધારે વાટમાં ફૂલ બને છે. અને ક્યારેક સાથે સાથે તે જ્યોતમાં આપણે કોઈ ભગવાન કે દેવી દેવતાનું સ્વરૂપ પણ દેખાવા લાગે છે. તો મિત્રો, જો તમારા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું છે તો ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો. આ સાથે જ મિત્રો, તમારે દેવા પ્રગટાવવાના કેટલાક ખાસ નિયમો વિશે પણ જાણવું જોઈએ. જો તમે વાતને પહેલાંથી જ પ્રગટાવેલ દીવામાં રાખો અને તેને પ્રગટાવો છો તો દુર્ભાગ્ય તમને ક્યારેય છોડતો નથી. જો તમે પહેલાંથી જ પ્રગટેલી વાટ કે કાળાશની રાગ હોય કે દીવામાંથી અન્ય કોઈ વસ્તુઓ પડેલી હોય અને જો તમે તમારી વાટ તેમાં નાખીને તે દીવાને સળગાવી દો છો તો દેવી દેવતાઓ અને ભગવાન તમારા પર પ્રસન્ન થવાને બદલે તમારા પર નારાજ થાય છે અને તમને આના ખૂબ જ ભયંકર પરિણામો પણ જોવા મળે છે. તમારું કામ બગડવા લાગે છે, તમારી તિજોરીમાં રહેલા પૈસા ખર્ચમાં કે કોઈ કારણ વિના ઓછા અને તમને પૈસા મળવાના તમામ રસ્તાઓ બંધ થઈ જાય છે. તેથી મિત્રો, હંમેશા યાદ રાખો કે જ્યારે પણ તમે દીવો કરો છો ત્યારે તમારે હંમેશા સ્વચ્છ અને 7 દિવસ વાપરાવો હોવો જોઈએ. મિત્રો, કેટલાક લોકોને દર થોડા દિવસે દીવો બદલવાની આદત હોય છે. ત્યારે ગુરુજી કહે છે કે તમે જે દીવા વડે પૂજા કરો છો તેને ક્યારે પણ બદલવો ન જોઈએ નહીં. તમે તે દીવાને સિદ્ધ થઈ જવા દો. જ્યારે પણ કોઈ પણ કુળદેવી તમારી સાથે કે તમારી સામે ભગવાનની સામે જ્યારે તેવો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તે દીપકમાં ભગવાનની સકારાત્મક ઉર્જા આવે છે અને જ્યારે પણ તમે તે દીવો પ્રગટાવો છો તમારું શરીર એટલે કે ત્રણ અને મન બંને શુદ્ધ થઈ જાય છે. તેથી જ્યારે પણ તમે દીવો કરો છો ત્યારે તમે દરરોજ દીવાને સાફ કરો અને પછી જ તે દીવાને પ્રગટાવો. મિત્રો, જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો ત્યારે તે દીવાને સાફ કરો અને ત્યારબાદ જ એમાં આપણે દીવો સળગાવો. તમે જેટલી વાર દીવો કરો તેટલી વાર એટલે કે વારંવાર સાફ કરીને જ તે દીવાને પ્રગટાવો અને જૂના દીવામાં જ વાટ રાખીને સળગાવો. પરંતુ જો તમે ભૂલથી પણ તે દીવો બદલો છો તો પણ તમારી પ્રગતિમાં અવરોધ અને મુશ્કેલીઓ આવી શકે છે. તેથી તમારે તમારો દીવો ક્યારે પણ બદલવો ન જોઈએ. જો તમે સતત 10 વર્ષ કે 20 વર્ષ સુધી એક જ દીવામાં પ્રગટાવશો તો આ તમારો દીવો સંપૂર્ણ રીતે સિદ્ધ થઈ જશે અને તમે તે દીવાનો ચમત્કાર પણ તમારી આંખોથી જોઈ શકશો. તમારા ઘરમાં પણ તેનો ચમત્કાર જોવા થતો મળશે. જો તમારા ઘરમાં કોઈ એવો દર્દી છે કે જે બીમાર છે અથવા તેનો તાવ ઉતરી રહ્યો નથી, તો મિત્રો તમારે આ દીવાને થોડા સમય માટે એક વાસણમાં પાણી ભરીને રાખો અને હવે આ પાણી તે બીમાર વ્યક્તિ કે દર્દીને આપી દો. મિત્રો, તમે જોશો કે તેનો તાવ 10થી 15 મિનિટમાં જ ઉતરી જશે. આ સિવાય મિત્રો, જો તમારા ઘરમાં કોઈની નજર લાગી હોય કે પછી તમારો વ્યવસાય સારો ચાલતો નથી, તો તમે તાંબાના વાસણમાં પાણી ભરીને આ દીવો પ્રગટાવી દો અને પછી બીજા દિવસે સવારે તમારા ઘર અને તમારી દુકાનમાં આ પાણીનો છંટકાવ કરો. આમ કરવાથી તમે તેનો સ્પષ્ટ પરિણામ કે ચમત્કાર જોશો, કારણ કે જ્યારે આપણે એક જ વસ્તુનો પૂજામાં સતત ઉપયોગ કરીએ છીએ ત્યારે તે વસ્તુ સિદ્ધ અને એકદમ પવિત્ર બની જાય છે. મિત્રો, જો તમે તમારી પૂજામાં તેનો ઉપયોગ કરો છો તો તે વસ્તુમાં આપણે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનીએ છીએ કે કુળદેવીને માનીએ છીએ કે પછી ભગવાનને માનતા હોઈએ, મિત્રો, દેવી દેવતાઓની દિવ્ય શક્તિ તેમાં સમાઈ જાય છે. એટલા માટે જ મિત્રો, ક્યારે પણ તમારા મંદિરના દીવાને બદલવાની ભૂલ ના કરો. જો તમારા મંદિરનો દીવો ખરાબ થઈ ગયો હોય કે ખંડિત થઈ ગયો હોય અથવા તૂટી જાય તો જ તમે તે દીવાને બદલી શકો છો. પરંતુ તેમ છતાં મિત્રો, તમે તે દિવસે નહીં અને તેની સુરક્ષાની લીધે તમારા ઘરમાં રાખશો, કારણ કે તેમાં તે દેવી દેવતાઓ અને ભગવાનની દિવ્ય શક્તિઓનો સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત તેમાં સમાયેલો હોય છે, જે એક અમૂલ્ય ભંડાર છે. હવે મિત્રો, આપણે તે પણ જાણી લઈએ કે જો તમારા દીવાની વાટ પૂરી રીતે બળી નથી અને તે વાટ અડધી દીવામાં જ પડી રહી છે તો તેનું શું પરિણામ આવે છે. તો મિત્રો, સૌથી પહેલાં જુઓ કે તમે કોઈ વૃક્ષ કે છોડની પૂજા કરો છો અને તે પૂજામાં પ્રગટાવવામાં આવેલો દીવો પૂરેપૂરો બળતો નથી અથવા તો તે દીવાની વાટ અડધી તેમાં જ રહી જાય છે, તો તેના કારણે તમારા ઘરમાં ભયંકર બીમારી અને રોગો ઘર કરી જશે અને આ રોગ તમને ક્યારેય છોડશે પણ નહીં. તેથી જ્યારે તમે કોઈ ઝાડ નીચે મંદિરમાં દીપકને પ્રગટાવો છો અથવા તો જો કોઈ છોડ અથવા મંદિરની બહાર જોઈ જગ્યાએ પૂજા કરો લાગે છે કે ધ્યાન રાખો કે તે દીવાની વાટ સંપૂર્ણપણે બળી જવી જોઈએ અને તે દીવાના વાસણમાં કોઈ પણ વસ્તુ બાકી ન રહેવી જોઈએ, કારણ કે જો ત્યાં દીવો અને તેની વાટ સંપૂર્ણ રીતે સળગી હોય તો તેની સારી અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે. તેમજ તમારા ઘરના મંદિરમાં પણ વાટ સંપૂર્ણ રીતે સળગતી નથી. જો પૂજા દરમિયાન તેઓ વારંવાર ઓલવાઈ જાય છે તો તમારા ઘરમાં ચોક્કસપણે નકારાત્મક ઉર્જાનો વાસ છે અને તે તમારા ઘરની પૂજામાં સંકટ કે વિઘ્ન ઉત્પન્ન કરે છે. મિત્રો, જો ઘરમાં કોઈ દુષ્ટ શક્તિ હોય કે મેલી વિદ્યા હોય, કોઈએ કરી હોય અથવા તો એવી કોઈ શક્તિ હોય જે ન હોય કે તમારા ઘરમાં ક્યારેય તમારા કુળદેવી માં કે પછી ભગવાનના આશીર્વાદ બની રહે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ બની રહે, તો મિત્રો તે નકારાત્મક ઉર્જા તમારી પૂજા સફળ થવા દેતી નથી. કેમ કે મિત્રો, એક જ વાતાવરણમાં સમાન પ્રકારની ઉર્જાઓમાં કાં તો સકારાત્મક ઉર્જા રહી શકે છે અથવા તો નકારાત્મકતા જ રહી શકે છે. અને દુષ્ટ શક્તિઓ ક્યારેય ઈચ્છતી નથી કે દેવી શક્તિઓ હોય કે પછી કુળદેવી શક્તિ હોય એ તમારા ઘરમાં નિવાસ કરે છે, કારણ કે જો માતાજી કે ભગવાન તમારા ઘરમાં વાત કરશે તો તેને સકારાત્મક કે નકારાત્મક અને ખરાબ શક્તિઓને ઘર છોડવું પડશે. તેથી જ મિત્રો, આ અશુભ અને નકારાત્મક શક્તિઓ આપની પૂજામાં અવરોધો તેમજ સંકટો ઊભા કરે છે અને તેના પ્રભાવથી આપણો દીવો વારંવાર ઓલવાઈ જાય છે અથવા તો આપણો દીવો સંપૂર્ણપણે બળતો નથી. તો મિત્રો, આ બધાથી બચવા માટે તમારે શું કરવું જોઈએ? આ માટે મિત્રો તમારે સાચા હૃદયથી તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો કે ભગવાનને માનો છો તેઓનું તમારે સ્મરણ કરવું પડશે. અને જ્યારે પણ તમે દીવો કરો છો ત્યારે સૌ પ્રથમ કુળદેવી માને પ્રાર્થના કરો કે તમારી આસપાસ જે પણ નકારાત્મક ઉર્જાઓ છે તે તમારાથી દૂર રહે અને તેમની કૃપા તમારા પર બની રહે. તેમજ આવી શક્તિ નથી બચવા માટે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો ત્યારે ગંગાજળથી ગોળ વર્તુળ બનાવી લો અને આ ગોળ વર્તુળમાં દીવો રાખીને, કારણ કે ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને ગંગાજળને મહાદેવનું વરદાન પણ માનવામાં આવે છે. એટલે જ કહેવાય છે કે ગંગાજળના પાણીમાં કોઈ પણ દુષ્ટ શક્તિઓ પ્રવેશી શકતી નથી.
તેથી ગંગાનું પાણી ક્યારેય બગડતું નથી અને ગંગાજળ દરેક પ્રકારની ઉર્જા અને સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરે છે. અને જો તમે ગંગાજળથી બનેલા ગોળ વર્તુળમાં રાખશો તો તે તમારી પૂજા કોઈ પણ પ્રકારની મેલી વિદ્યા કે પછી ખરાબ શક્તિની અડચણ નહીં આવવા દે અને કોઈ નકારાત્મક શક્તિ તમારા દીવાને ઓલવી પણ નહીં શકે. તમે જી શકો છો, તમારી પૂજા કરી શકશો અને દેવી શક્તિઓ હોય કે કુળદેવી માતા હોય, તેઓ પણ તમારા જીવનમાં તેમની હાજરીનો અહેસાસ તમને ચોક્કસ કરાવશે. તમને પોતાના એવું લાગશે કે માતાજીની હાજર છે. તેમજ મિત્રો, માતાજીના અને કુળદેવી માના આશીર્વાદ તમારા પર બન્યા રહેશે. મિત્રો, હું આશા રાખું છું કે અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હશે. તો કૃપા કરીને તમારી પોતાની ચેનલ દર્શ સ્ટોરીને લાઈક, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરી દેજો. માતાજીના આશીર્વાદ સદાય તમારા પર રહે. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા વિડીયોમાં.